નમસ્કારની સાથે આપ બધાનું સ્વાગત છે. ગુજરાતના ત્રણ મોટા આગાહીકારોની સૌથી મોટી આગાહી આવી છે, જેમાં આવનાર 10 દિવસ સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રિજન માટે રેડ એલર્ટ ગણી શકાય. ખગોળશાસ્ત્રીય રમણીકભાઈ વામજા, વેધર એનાલિસ્ટ પ્રફુલભાઈ હીરપરા તેમજ જ્યોતિષશાસ્ત્રી અંબાલાલ પટેલની મહત્વની આગાહી કરી દીધી છે. આખી આગાહીની વાત આપણે વિડીયોમાં કરીશું. તે પહેલાં વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અફવાઓની આ દુનિયામાં સૌથી સાચી અને સચોટ માહિતી તમને મળતી રહેશે. 10થી 16 સપ્ટેમ્બરની આગાહી કરતા જાણીતા એવા વેધર એનાલિસ્ટ પ્રફુલભાઈ હીરપરા જણાવે છે કે આ સમયગાળો ખેડૂતો માટે મહત્વનો રહેશે. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમો મધ્યપ્રદેશ સુધી લંબાશે. મિડ અપર લેવલ વિન્ડના સીધા સ્ટ્રફ ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોમાં અસર બતાવે તેવી પૂરી શક્યતા છે. મગફળીની મોસમમાં આ વરસાદ વિલન બનશે. આ સમય દરમિયાન ગુજરાત રિજનના ભાગો તેમજ ખાસ કરીને મધ્ય સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ સૌરાષ્ટ્ર આ વરસાદી માહોલ જામશે. ગાજવીજ સાથે અલગ અલગ દિવસોમાં અલગ અલગ લોકેશનમાં છૂટો છવાયો વરસાદ પડશે. જૂનાગઢના વંથલીના અગ્રણી આગાહીકાર રમણીકભાઈ વામજાએ જણાવ્યું હતું કે ખગોળ વિદ્યા અને ભડલી વાક્યના આધારે જોતા આ સપ્તાહમાં વરસાદ મિશ્ર રહેશે. સૌરાષ્ટ્રમાં 10મી સપ્ટેમ્બરથી 16મી સપ્ટેમ્બર દરમિયાન 2થી 4 ઇંચ વરસાદના યોગ થાય તેવી સંભાવના છે. તેમજ ગાજવીજ સાથે બપોર પછી મંડાણી વરસાદ અમુક વિસ્તારમાં થઈ શકે છે. અમરેલી, ભાવનગર, સુરત, રાજકોટમાં ગરમીનું પ્રમાણ પણ વધશે. વાયવ્યનો પવન શરૂ થવાથી ગરમીનું પ્રમાણ વધશે. જ્યારે ગાંધીનગરના અગ્રણી જ્યોતિષ અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે હજી પણ ભારે વરસાદથી જનજીવન ઉપર અસર પડવામાં છે. તારીખ 13થી 22 સપ્ટેમ્બર ગુજરાતના જુદા જુદા ભાગમાં વરસાદની શક્યતા રહેશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા બંધમાં પાણીની આવક વધશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેશે. હાલના વરસાદ અંગે આ નક્ષત્રનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી. તારીખ 13મી સપ્ટેમ્બર પછીનું પાણી કૃષિ પાકો માટે સારું. ગુજરાતમાં વરસાદનું જોર હવે ઘટશે. નવી બે સિસ્ટમ સક્રિય થવા લાગી છે. હવામાનની વિપરીત અસરને કારણે કૃષિ પાકોમાં કાબરી ઈયળ અને લશ્કરી ઈયળ પડવાની શક્યતા રહેશે.
ખેડૂતો ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા. તારીખ 23મી સપ્ટેમ્બરથી ગરમી વધશે અને ખેતરમાં પડેલા પાથરામાં ઝેરી જીવજંતુઓ પડતા હોય છે, એટલે આ વખતે વિષય હવામાન છે અને શરદ ઋતુ રોગોની ઋતુ છે, એટલે માલધારીએ પોતાના પશુઓને અને જન સમુદાયે સ્વાસ્થ્ય કાળજી રાખવી સારી.